શેર માર્કેટમાં રોકાણનું સારું વળતર મળશે એવી લોભામણી લાલચ આપી 14 લાખ રૂપિયાની છેતરપિંડી કરનાર આરોપીને સાયબર ક્રાઇમ સેલે ઝડપી પાડ્યો. સમગ્ર ઓનલાઈન છેતરપિંડીની ઘટનાને લઈ પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અજાણ્યા વોટ્સએપ ગ્રુપમાંથી અલગ અલગ મોબાઈલ નંબરોના ધારકો તથા બેંક એકાઉન્ટના ધારકોએ પૂર્વ આયોજિત કાવતરું રચી ફરિયાદીને શેર બજારમાં રોકાણ કરવાથી સારું વળતર મળશે એવી લોભામણી લાલચ આપી વેબસાઇટ લિંક મોકલી તેમાં રજીસ્ટ્રેશન કરાવી અલગ અલગ શેરમાં તથા આઈપીઓમાં રોકાણ કરાવવાના બહાને અલગ અલગ બેંક એકાઉન્ટમાં 14 લાખ ટ્રાન્સફર કરાવી તેમાં ફક્ત 100 રૂપિયા નફા પેટે જમા આપી બાકીના નફાના રૂપિયા ઉપાડવા નહીં દઈ છેતરપિંડી આચરનાર આરોપીઓ રાજુ ઉર્ફ બાલુદાસ જમનાદાસ વૈષ્ણવ, મૂળ રાજસ્થાનને સાયબર ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Arvind Rathod, GTV news, Surat.